તો જો હવે આમાં પાવડર નાખ્યો હે કા ભાઈ?
હમ પાવડર હો.
મમ્મી મને કપડા ધોતા આવડે કે નહીં? તો ભાઈ શું કહે કે તને કપડા ધોતા જ નથી આવડતું.
બધુંય આવડે, કપડા ધોતાય આવડે, રાંધતાય આવડે, બધુંય આવડે.
બેન મને કપડા ધોતા આવડે કે નહીં?
હા, જેવા તેવા આવડે.
આ ભાઈ જેવી છે, કોઈ દી કદર ન કરી કોઈ કામ.
હેલો હેલો, આવડો સિસ્ટમ ખોટી આપેલી, પોપટ કરી નાખ્યો મારો.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. અને આજ તો આપણે એ ટેકટર ધોવાનું છે. હું ને ભાઈ બે ટેકટર ધોવાના છે. તે ભાઈની ગાયું બાંધે છે તો બંધાઈ ગઈ ગાયું હવે. અને બેન કરે છે રોટલા ને એવું. કા બેન?
હા, બપોર રોટલા કરવા.
હા, બપોરે રોટલા ને એવું કરવાના. અને અમારા સાહેબ અહીંયા હુતા છે.
રાત રાખીને વળી કંઈક થાય તો રાતે રાતે કાઢી દે.
તો અમારા સાહેબ અહીંયા હુતા છે અને મમ્મી ફોનમાં વાત કરે છે.
અહીંયા બુરા હાલ છે.
ગાયો બંધાઈ ગઈ છે. હવે હાલો આપણે ટેકટર ધોવાનું છે, તો ટેકટર ધોવા જાય. આપણે ટેકટરની ચાવી લઈ લીધી છે, તો હાલો જાય આપણે ભાઈ પાસે.
કોણ વરાની?
ફેમિલી જો અત્યારે હવે બપોર વરસાદ ચાલુ કરી દીધો છે ને બપોર વરસાદ હવે અત્યારે ટ્રેક્ટર ધોવાનું છે ને જમવાનું બને છે ને બેન રોટલા ને એવું બધું બનાવે છે. તો ઘડીક વાર ટાઈમ છે તો ઘડીક વાર કીધું ટ્રેક્ટર ધોઈ નાખી. તો અમારી બેન છે ને હમણાં ટ્રેક્ટર લઈને અહીંયા રાખી દે છે, જોઈ હવે કેવું આવડે છે. એટલે હાલો તો બેન જાય છે લેવા. તો જો ફેમિલી હવે ને આ એક ઉપરનું કાઢ નાખ્યું છે કે આમાં આ હોય ને ત્યાં સુધી આવડું આ ન ખુલે, એટલે પેલા હે ને આ બધું ખોલવાનું છે અને અંદરનું પેલા સાફ કરવાનું પછી માથેનું કરવાનું. ચાલો અને પેલા સાઈડમાં રાખી દે.
ફેમિલી જો હવે ભાઈ ધોવા મહિનો છે ટેકટર. જો મસ્ત મસ્ત નું પાણી આવે છે.
તો જો હવે આમાં પાવડર નાખ્યો હે કા ભાઈ?
હમ પાવડર હો, ધોવું હોય તો હરખાય તો હોય ને.
હમ જો જો અમારા ભાઈ ધબ ધબાવી નાખશે. ભાઈ ટ્રેક્ટર બહુ ચોખ્ખું રાખ્યો.
આ તો હમણાં થોડાક કામમાં હતા ને આપણે,
હા
એટલે બાકી જો આવો કરતો તમે.
ઓ ટ્રેક્ટર ધોઈ જાય તે કેવું મસ્તીની ચમકવા માંડશે એટલે કા ભાઈ?
હમ મસ્ત દેખાવા મળશે.
હમ તો જો
કેવું કરવું પડે જો એકલા એકલા આપણું હે ને, અમારે અમારે બેન આ કરાવે નહીં
હા તો હું કરાવું, હું કે ના પાડસ? તું ના પાડસ મને મને હું આખે કરસ એવું કેતા હોય બધા કઈ કામ હોય કે ન કરે ને એટલે એવું કેતા હોય.
મેં કોઈ દી બે અહીંયા રહીને અહીંયા માથ રાખીને પાવર આવે, આમાં
ક્યાં ત્યાં તો જ તો આવે તને શોટ આવે,
અહીંયા પાવર આવે. હા શોર્ટ આવે, જરી જરી કરંટ આવે એટલે
મારે નથી એના વાત ભાઈ, મને તો બીક લાગે, બહુ બીક લાગે.
હમ બેટરી બેટરીમાં બે સડા
હું ક્યાં પપ્પા? તો મને તો બીક લાગે.
નથી, બેવડો નથી વાયડો
એ હું આમ ખેંચી લઉં ને ઈ ત્યો નડી પકડે એમ. જલ્દી પાણી નાખવા માંડ, નકર પછી ઉઘડશે.
એટલે કાંઈ કાંઈ પાણી છાંટવાનું ચાલુ કરી.
લાય હું ઓલા ગેંડો લઈને મારું.
ના તો તો તું મને પલાય.
નો પલળી જાય તો એમાં શું થઈ ગયું?
હા
પલળી જાય તો કપડા બદલી લેજે, હું ધોઈ દઉં તને. તું તારે હું અમે
અમારા આ બેન ને લુગડા ધોતા નથી આવડતા.
ખા હમ હમ ખા, તારી માને હમ ખા, હમ ખા.
મારા કે દીધો એમને તું જઈ હોય તે માને હું કામ મારે?
અરે પૂછો મમ્મીને એમને તો તું ખોટું હું કામ બોલસ?
પણ માને ક્યાં હું ખોટું બોલું?
આ તો કરતા કરતા કોઈ દી આમ કદર ન કરી એટલે ને આ કઈ કરાય જ. તો તું તા મારતા મારી તું કદર જ નથી કરતો જરી. તારું કેટલું કામ કરી દે તોય નથી કરતી તારું ઘણું કામ.
તો તું પલાળવાની વાત કરી તો પણ તું કેવું પડે લે.
એ તો તું જ બોલો તો તું તો કપડા બદલાઈ નાખે, ધોઈ નાખે, તો હું ક્યાં ના પાડું? હે તો જો ફેમિલી આપણે અહીંયા મમ્મી પાસે પહોંચી ગયા છે.
ના રે ના.
મમ્મી મને કપડા ધોતા આવડે કે નહીં? તો ભાઈ શું કહે કે તને કપડા ધોતા જ નથી આવડતું.
બધુંય આવડે, કપડા ધોતાય આવડે, રાંધતાય આવડે, બધુંય આવડે.
ઓલો વિડીયો ઉતારે છે ને એટલે એમ કરે છે કે.
હાલે પાણી ભરી જા.
મારા બેન
કે નહીં કે ઈ તો એમ કે છે બાપુ.
આ બેન જો રોટલા થઈ ગયા મસ્ત મસ્ત ના, જો મસ્ત મસ્ત ના રોટલા થઈ ગયા.
હા, બધું આવડે ભૂખ લાગે તો.
અને અમાર બેન જો ભીંડો મોરામી ને કા બેન એ તું આ ટેકટર ધોવડાવવા આવીશ?
આ તો ઓલી મીરા હે ને, એટલે પછી એને
નવરી નથી હજી.
મીરા છે એટલે પછી નો કરે ને.
બેન મને કપડા ધોતા આવડે કે નહીં?
કેમ ઘરે ખાવા આવ્યો તો?
હા, જેવા તેવા આવડે.
આ ભાઈ જેવી છે, કોઈ દી કદર ન કરી, કઈ કામ કામ જ કઈ ન કરાય એમ થઈ જાય, કામ જ કઈ નથી કરવું એમ, કોઈ આપણી કદર જ નથી કરતો.
ઘરે ખાવા આવ્યો તો?
એક મમ્મી ને પપ્પા બે જ કરે, બાકી બેન ભાઈ બે આખો દી રોવડાવવાનું જ કામ કરે.
ફેમિલી જો હવે તમને બધું એક વસ્તુ બતાવી છે કે આમાં ટેકટર રહ્યું ને, આમાં ટ્રેક્ટરમાં એક નાનકડી વસ્તુ આપેલી છે. જો અહીંયા આવો, આ નાની વસ્તુ રહીને આમાં એક અહીંયા વાહે એક બટન આવે. આ બટન આપણે દબી રાખીને એટલે કંપનીમાંથી ફોન આવે. કંપનીમાં ફોન આવે કંઈક, જો તમે બધા સાંભળજો. આપણે આ ફોન રહ્યો ને બીજો, એ ફોન આપણા હાથમાં છે. જોજો હવે આપણે ફોન કરી. જો અહીંયા આવો, સાંભળો. Hello hello hello. હવે જો આમાં હે ને બોયલું એ તમને હવે સંભળાણું કે નથી સંભળાણું એ તો મને નથી ખબર. હવે આ ફોનમાં લગભગ ફોન આવવો જોઈએ એનો. જોજો હમણાં થોડીક વારમાં હમણાં ફોન આવશે. આપણે બટન દબી રાખીને એટલે ફોન આવે. આમાં સિસ્ટમ એવી આપેલી છે. આવે તો ભલે, જોઈએ જી,
એ હિતુ હિતુ બોલ્યા કે નહીં? હાલો હાલો હિતુ હિતુ, હા એવું બોલ્યા, મેં ફોન રાખ્યો ને એમાં તારું નામ બતાવતું હોય છે ને.
મને નથી ખબર.
હેલો હિતુ હિતુ એવું બોલ્યા. હાસન
પાછું બોલતું બંધ થઈ જાય છે, બીજું કઈ નથી.
પાણી કરી ગયું,
પાણી ન કરે,
મને દબાવવા દેતો સોટા એની ભાઈ.
શોર્ટ ન આવે. આપણે ફોન નથી ઉપાડતા કે નથી આપણે ફોન કરતા. એક વાગ્યો કઈ નક્કી નહીં, જમવાઈ ગયા હોય.
જમવા ગયા હોય અત્યારે.
હેલો, આવડા તો આજ મારો પોપટ કરે.
ભાઈ નો પોપટ થઈ ગયા.
હેલો હેલો, અવાજ તો આવે ટીટડી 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 એટલું થાય છે જરી જરી.
મેં સાંભળ્યું તો એવું બોલ્યા હતા હો હાસન.
હે
આમાં સંભળાણ હોય તો કોણ જાણે ફોનમાં.
હા
હેલો હિતુ હિતુ બે વાર બોલ્યા. તારું નામ એમાં લખેલું હોય ને ટ્રેક્ટર લીધું એમાં.
હા,
હા એટલે જ એવું બોલ્યા.
આવડો સિસ્ટમ ખોટી આપેલી, પોપટ કરી નાખ્યો મારો આજ તો. હાલો આપણે ધોવા વર્ગી નાખો, બપોર ખાધા જવાય નહીં રહી. ફેમિલી જો કંપની વાળો તો આપણે પોપટ કરી નાખ્યો, પણ હવે હે ને બેન ટ્રેક્ટર ધોવા વર્ગી ગયા છે.
હા
હા, કેવું માં આપણે જોઈએ હવે ધોઈ હે, બેન ધોવે છે, કેવું ધોવે છે જોઈએ આપણે, કેવું ચમકાવે છે.
અસલ
જો હરખાઈ હર આમ હરખાઈ ધોયું ને તો સમજી લેવાનું કે બેન ને હે ને આ લુગડા ધોતા આવડે છે.
મમ્મીએ કીધું અને બેને કીધું. બેન તો તારા જેવી છે એટલે આડું હવડું બોલી કે આવડે કે જેવા તેવા.
હા હા,
લે તો તારી આમ થાય ને તારી બાજુ
અહીં રહી ગયો.
હજુ મારવાનું છે પણ
જલ્દી કરો, હાલો. હાઈના પૈસા નહીં જડે, દાડિયા નહીં જડે.
કેટલા દેવાનો હો? જોજો વિડીયો બોલ્યો બસ ખોટું ન કે હું કઈ પાછું કઈ હાસન. હવે કેટલા દેવાનો હો બોલી લે.
પાંચ રૂપિયા હોય ને કઈ વધારે થોડા હોય એના ગાભા મારવાના.
અમે કઈ પાંચ પાંચ અમે કઈ ભિખારી નથી તે તમે અમને પાંચ રૂપિયા.
અહીંયા મારવાનું દાય રહી ગયો ડાઘ. ઓય આ ડાઘ રહી ગયો અહીંયા મારવા,
એ તો તડકો છે એટલે ફૂકાઈ જાય.
કાલનો પગાર નહીં મળે.
હલો ના મારી દઉં
હાલો હવે લાવી ડબલું.
તું મારે.
ના ના માર દે ને હાલ ને. હાલો તો બેન હે ને સમકાવી, અમે બે હે ને સમકાવી દઈએ આખે આખું ટ્રેક્ટર, પછી તમને બધાને મળીએ. ફેમિલી જો જમવા બેસી ગયા છે ને જમવામાં છે અત્યારે બપોરા કરવામાં છે ભીંડાનું શાક, ભીંડાનું શાક છે ને રોટલા ને ભૂંગળા, તો બસ ત્રણ વસ્તુ જ છે. અને જમવા બેસી ગયા છે તો હાલો જમી લઈએ. તો ફેમિલી જો થોડીક આમ નીંદર સડી ગઈ હતી અને તે અત્યારે ઉઠો હો ને હજી જો ગાયો બાંધી છે કે બાયણીનો માહોલ થોડોક અલગ થઈ ગયો છે કે બાયણે વરસાદ આવે એવું થઈ ગયું છે, પવન ઉપડી ગયો છે. તારો પહેલાં તો ચા પીવાનો છે, ચા પી લો.
તો ફેમિલી જો ચા પીને મસ્ત ને અત્યારે આપણે આવી ગયા છીએ બાયણે. અને આજનો તો નજારો જો અલગ, કયો મસ્તનો નજારો દેખાય છે. ને આ બાજુ જો વરસાદ અંધાર્યો છે ફૂલે ફૂલ, આવે કે ન આવે કઈ નક્કી નથી. આજે વરસાદ અંધાર્યો છે અત્યારમાં, એટલે હજી કઈ ગાયું નથી ચોયડી. અને હવે મમ્મી એમ કહે છે કે દહીણું દરવા જવાનું છે ગામમાં ને એવું બધું કામ છે. એટલે આજનો નજારો મસ્ત છે, ઓમ વાતાવરણ અલગ છે કા.
મને એમ કે કોક આવ્યું તો તને હારે વાત કરી દઉં, વળી કરીને આવી. મેં કીધું કોની હારે વાત કરી. હાલ એક વસ્તુ બતાવું.
હા
હાલ
હાલો બેન કંઈક વસ્તુ બતાવે ને. અસલ જો સાટા પડવા માંડ્યા માથેથી,
એવું હે તડકો હે ને છાતા પડે, બોલો ગજબ કહેવાય કા.
જો સાટા પડે છે. શું બતાવે તું?
હાલ તો ખરી મોય હે ને, ઈ કોઈના ધ્યાનમાં જ નતું.
હાલો તો મોર
હું મકાઈ વાટતી હતી ને તો મારા ધ્યાનમાં પડી ગયું.
હું
એક વસ્તુ
એક વસ્તુ એક વસ્તુ નામ નહીં દી, એક વસ્તુ છે. હાલો તો એક વસ્તુ જોઈ આવી. શું હોય
આયા છે હો, અહીંયા છે.
અહીંયા જ છે.
એ
અમારા ભાઈ તો ભેગા ને ભેગા હોય, ગમે ત્યાં જાવ ને તમે ખેતરમાં.
આમ જો
આ હા હા
મકાઈમાં જડા જો ઝાડા, આમ જો કેવડા મોટા છે.
મકાઈમાંથી વાહ,
જો એક, આ બે, જો ત્રણ, ચાર, અને આયા એક મેં હેઠે નાખ્યું જો ટીંગાડી.
હા વાહ. ઈ તો હજી કોનું છે? આ તો બધા જો પાકી ગયા છે, મસ્તીનો દડા જેવા થઈ ગયા.
પપ્પા કે ઉતારવા, મેં કીધું ભલે આ બી થઈ જાહે, પણ આમ મકાઈમાં નીકળ્યા.
હમ બરોબર છે. આવું છે ભાઈ અમારે તો આવા અસલ ઘીવણા થઈ ગયા છે ઝાઝા વધારે. એટલે હવે હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફૂલ ફૂલ આવે છે એમ, એટલે સાટા આવે છે પણ અંદર વહી જાય. વરસાદ કઈ આવી જાય ને કઈ નક્કી નથી. અને તડકાનો તડકાનો વરસાદ આવે છે કે આમ કઈ ખબર નથી પડતી હવે કા બેન?
ભાગો તો અહીંયા તડકો હે ને વરસાદ આવે, કેવો ગજબ કહેવાય કા.
હા તડકો છે ને આમ જો વરસાદ આવે છે, આવું છે. હાલો ભાગી અંદર. એટલે ભાગવાનું છે ગામમાં કે ઘઉં ને એવું દરાવાનું છે ને, એટલે જવાનું છે શક્ય અમારા ગામમાં. એટલે દહીણું એવું દરાવા તો હું ને બેન બે જઈશી. તો બે બે બેનભાઈ બે જાય અને દહીણું દરાવી. અને આમ જો નજારો તમને દેખાય તો આ ધનુષ તમને દેખાતું હોય તો હરખાય આમ જોજો દેખાય. બસ હાલો ભાગવાનું છે ગામમાં, હાલો ભાગી. ફેમિલી જો શક્ય પૂગી ગયા છે ને દહીણા દરવાના છે. હાલો દરાઈ જાય પછી આવી થોડીક વાર પછી થોડુંક ગામમાં કામ છે ને એવું બધું લઈ લેવી. ફેમિલી જો દહીણા દરાઈને એ પછી વાડીએ પાછા આપણા ઘરે. અને જો એટલા દહીણા હતા, એક બે ત્રણ, ત્રણ દહીણા હતા. અને બસ હવે હાથ પગ ધોઈ લઈ, મોઢું ધોઈ લઈ, પછી કપડાં બદલી લઈને એવું બધું કરી લઈ કે જવું છે પાછું ગામમાં જમી કરીને. એટલે બસ તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.